જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ સૌને. જેની આપણે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, પાંચસો વર્ષથી જે રાહ જોઈ રહ્યા છે તે ઘડી આવી પહોંચી છે અને ગણતરીની કલાકોમાં જ રામલલા જે છે અયોધ્યામાં નવનિર્મિત જે મંદિર છે તેમાં બિરાજમાન થવાના છે. ત્યારે એ પ્રસંગને લઈને આખા દેશમાં જે છે રામમય બની ગયો છે, તેમાં મોરબી કેવી રીતે બાકાત રહીએ? ત્યારે મોરબીમાં પણ છેલ્લા એક મહિનાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એમાં છેલ્લા અઠવાડિયાથી તમે જેના મુખમાં જુઓ, જેના મોઢે સાંભળો તે રામ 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 જ હોય છે. ગમે ત્યાં તમે જાઓ, રામમય આખો માહોલ જે છે બની ગયો છે. ત્યારે મોરબીમાં જુદી જુદી સંસ્થાઓ જે છે તે આજે જુદી જુદી સંસ્થાના જે આયોજકો છે તે અત્યારે અહીંયા આપણે ભેગા થયા છે અને રામ જન્મભૂમિ જે તીર્થ ક્ષેત્ર છે તે આરએસએસ, આ સુધી સનાતન ધર્મ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના તમામ લોકો, તમામ સંસ્થાના જે આયોજકો જે છે તે અત્યારે છે અને બે દિવસ સુધી આખો માહોલ જે છે તે રામમય બનવાનો છે. ત્યારે બે દિવસમાં કયા કયા કાર્યક્રમો યોજાવાના છે તેના વિશેની માહિતી આજે આપણે આપવાના છીએ. ત્યારે સૌથી પહેલાં રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર છે તેમની સાથે આપણે જોડાયા છે. તમારું નામ કીધું.
ભાવિક હરીશભાઈ ભટ્ટ.
હા ભાવિકભાઈ, આ જે આપણે કાર્યક્રમ જે છે કેટલા સમયથી ચાલે છે, શું કાંઈ છે? એક મહિનાની લગભગ કાર્યક્રમ ચાલે છે, કેટલા ઘરો સુધી આપણે પહોંચી શક્યા છે, કેવો માહોલ છે, શું કાંઈ?
શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ આપણે નવ ડિસેમ્બરના રોજ ચાલુ કરેલો હતો. ત્યાર પછી અમે અક્ષત કળશ યાત્રા કાઢવાનું ચાલુ કર્યું. શેરીએ શેરીએ, ગામડે ગામડે અક્ષત કળશ યાત્રાનું આયોજન કર્યું, જેમાં સંઘ અને પરિષદની દ્રષ્ટિએ કુવાડવા, પડધરી, ટંકારા, વાંકાનેર, માળિયા, મોરબી, મોરબી તાલુકો કુલ મળીને પંદર ઉપનગર અને તાલુકાની અંદર અમે સાડા પાંચસો જેટલી કળશ યાત્રાઓ કાઢી. ત્યાર પછી એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી અક્ષત વિતરણનું મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એ દરમિયાન અક્ષતની પડીકી, ત્યારબાદ રામ મંદિરનો ફોટો અને સાથે આમંત્રણ પત્રિકા અમે ઘર ઘર સુધી પહોંચાડવાનો કાર્યક્રમ કર્યો હતો, જેમાં અમે બે લાખ દસ હજાર ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અથવા તો એનાથી વધારે પહોંચ્યા છીએ.
ઓકે, બે લાખ દસ હજાર ઘરો સુધી પહોંચી ગયા છે. ત્યારે આ જે ઘરો સુધી પહોંચવામાં આરએસએસ જે છે તેનો પણ મહત્ત્વનો ફાળો છે. ત્યારે આરએસએસમાંથી રાજેશભાઈ બદરખી આપણી સાથે જોડાય છે. રાજેશભાઈ, કેવો માહોલ રહ્યો, શું છે, ઘરોમાં પહોંચ્યા ત્યારે શું કેવી રીતે લોકોનો પ્રતિસાદ શું હતો?
જેમ શબરી રામજીની રાહ જોતી હતી એવી રીતે દરેક ઘરમાં બધાને આનંદ ઉલ્લાસ થયો કે ભાઈ અમારી ઘરે આમંત્રણ પત્રિકા આવી, વર્ષોથી જેની રાહ જોવાતી હતી એ પ્રસંગ બહુ ટૂંકા સમયમાં આપણે સન્મુખે જોશું તો ખરેખર અત્યારે આખા મોરબી શહેરમાં, આખા મોરબી જિલ્લામાં એટલો હર્ષોલ્લાસનો માહોલ છે કે ભગવાન શ્રી રામ પોતાના મૂળ સ્થાને પધારી રહ્યા છે. અને આની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જેટલા કાર્યકરો છે, અંદાજે આઠસોથી એક હજાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓએ ઘરે ઘરે અક્ષત અક્ષત પત્રિકા અને ફોટો પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું છે, જેમાંથી લગભગ કોઈ પણ ઘર બાકાત રહ્યું હોય એવું સંભળાતું નથી, તમામને આવરી લીધા છે. એ ઉપરાંત જેટલી જેટલી મોરબી જિલ્લાની અંદર શાળાઓ છે, કોલેજો છે, તેમાં પણ પહોંચવાનો અમે ખૂબ સારો પ્રયાસ કર્યો છે. અંદાજે એકવીસથી બાવીસ શાળા કોલેજોમાં અમે દરેક ઠેકાણે પહોંચ્યા છીએ અને ભગવાન શ્રી રામનો જે કંઈ સંદેશ છે એ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આજે બાવીસ તારીખનો જે કંઈ ઉત્સવ છે એ ઉત્સવ અંગે કઈ રીતે ઉજવવો તેની માહિતી આપી છે. ધન્યવાદ.
ઓકે, એટલે ઝૂંપડીથી લઈને બંગલા સુધી તમામ જગ્યાએ જે છે તે અક્ષત અને જે આમંત્રણ પત્રિકા જે છે તે પહોંચી ગયા છે. એટલે કોઈ પણ ઘર એવું બાકી નથી કે નાની ઝૂંપડી બાકી નથી રહી કે જ્યાં અક્ષત અને જે આમંત્રણ પત્રિકા છે ન પહોંચી હોય. ત્યારે આ અવસર જે છે ઉજવવાનો દિવાળી જેવો માહોલ જે છે જોવા મળે છે. બજારોમાં પણ તમે જોઈ શકો છો, જોવા મળતું હશે કે ઠેર ઠેર રોશનીનો શણગાર કર્યો છે, ઠેર ઠેર રામ ભગવાનની જે ઝંડીઓ છે તે લગાડવામાં આવી છે, ધ્વજ લગાડવામાં આવે છે. ત્યારે આ જે કાર્યક્રમો છે બે દિવસ સુધી ભરચક કાર્યક્રમો છે, ત્યારે કયા કયા કાર્યક્રમ છે તેના વિશેની હવે માહિતી મેળવશું. સૌથી પહેલાં રુચિરભાઈ, સ્વાગત છે તમારું.
જી, આભાર.
રુચિરભાઈ, આપણે કાર્યક્રમ છે, કઈ તારીખે કાર્યક્રમ છે, શું કાર્યક્રમ છે, કઈ જગ્યાએ કાર્યક્રમ?
એ આવતીકાલે એટલે કે રવિવારે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસ મોરબીનું જે કેન્દ્ર બિંદુ કહેવાય, જે રાજ ચોક કહેવાય, એવા નેહરુ ગેટ ચોકમાં સનાતન સર્વ સનાતન હિન્દુ સમાજ એટલે કે સર્વ સમાજ આની અંદર સાથે મળી અને એક નિજાનંદ કરવા માટે, જે લોકોમાં એક થનગનાટ હતો કે રામ મંદિર બને છે તો આપણે એનો ઉત્સવ કેમ ઉજવશું, આપણે નાચવું છે, ગાવું છે, થનગનાટ છે લોકોની અંદર, તો એ ખુશી આનંદ વ્યક્ત કરવા માટે લોકોની માંગ હતી કોઈ એવો એક રવિવારનો કાર્યક્રમ આપણે ગોઠવીએ કે લોકો માણી શકે, છોકરાઓને સ્કૂલ ટ્યુશનની રજા હોય, સરકારી અધિકારીઓને રજા હોય. આ રજા તો પછી જાહેર થઈ, ત્યારે રજા જાહેર નહોતી અમે જ્યારે આયોજન કર્યું ત્યારે. તો અમે બહુ જાજુ બધું વિચારી અને રવિવાર રાત રાખી કે આપણે નાચવું છે, ગાવું છે, કૂદવું છે, આનંદ હર્ષો ઉલ્લાસથી ઉજવવો છે. તો એકવીસ તારીખે રાત્રે રવિવારે સામાજિક સમર સમરસતા સાથે અમે આ નેહરુ ગેટ ચોકની અંદર એક સારું એવું મ્યુઝિકલ નાઇટનું ભક્તિ સંગીતનું આયોજન કર્યું છે. ત્યારબાદ બીજા દિવસે પણ નેહરુ ગેટ ચોકમાં બહુ સારું એક આયોજન છે મહાઆરતીનું. સરેરાશ તો મોરબીની અંદર જેટલા પણ આયોજન થઈ જાય આપણા સનાતન હિન્દુ સમાજના છે અને આપણા જ છે.
હિન્દુ સમાજ.
આ તો ફક્ત ને ફક્ત વ્યવસ્થાના ભાગરૂપે હું આપને માહિતી આપું છું, બાકી જેટલા પણ કાર્યક્રમ થાય છે મોરબીની અંદર એ આપણા જ છે ને આપણે બધા ઇન્વોલ્વ જ છીએ, બધા આપણામાં ઇન્વોલ્વ છે.
હમ
એટલે સામાજિક સમરસતા જળવાય, સમાજ સનાતન સર્વ હિન્દુ સમાજ જે છે એ એકઠો થઈ અને દરેક જગ્યાએ કાર્યક્રમમાં ઉમટી પડે એવી મારી એક હિન્દુ તરીકે સૌને વિનંતી છે.
ઓકે, જે ગઈકાલે કાર્યક્રમ છે, એકવીસ તારીખના રોજ કાર્યક્રમ છે, તે કેટલા વાગે શરૂ થશે, કોણ એમાં કલાકારો છે, શું કહે છે?
જી, એની અંદર મોરબીની યંગ ઇન્ડિયા ગ્રુપ અને ઇન્ડિયન લાયન્સ ક્લબ આ બંને જવાબદારી ઉપાડી છે કાર્યક્રમની. જે કાર્યક્રમમાં એક તો લગ્નગાળો ખૂબ હતો વિપુલભાઈ, કોઈ આપણને ગાયક કલાકાર મળવા, કોઈ આપણને માઇકવાળા મળવા, એ બધી બહુ શક્યતા બહુ ઓછી હતી.
હમ હમ
એટલે યંગ ઇન્ડિયા ગ્રુપને અમે જવાબદારી સોંપી કે આપ મ્યુઝિકલ જે સંગીત સંધ્યાનું જે આયોજન છે એનું તમે સંભાળો, બાકીની જે કંઈ પણ વ્યવસ્થા છે યંગ ઇન્ડિયા ગ્રુપ અને અમારા ઇન્ડિયન લાયન્સ ક્લબના જે સભ્ય છે કલ્પેશભાઈ રવેશિયા અને વોર્ડ નંબર સાતના પૂર્વ કાઉન્સિલર, અમે બધા સાથે મળીને આયોજન કર્યું છે. અને સાંજે સાડા આઠ વાગે નેહરુ ગેટ ચોકમાં આવતીકાલે કાર્યક્રમ શરૂ થશે. તે ઉપરાંત મોરબીની કોઈ પણ tuition class, dance academy, school, જો કોઈના બાળકોને કોઈ વેશભૂષા કરવા હોય, કોઈ ડાન્સ કે કોઈ નૃત્ય કે કોઈ સાંસ્કૃતિક કાર્ય રજૂ કરવું હોય તો આ કાર્યક્રમ આપ સૌનો છે, આપણા સૌનો છે, આપ આવકાર્ય છો. ગમે ત્યારે સંપર્ક કરી શકશો. અમે એની અંદર જાહેરાતની અંદર પુષ્પરાજસિંહ અને ભાવેશભાઈ દોશી જે અમારા ઇન્ડિયન લાયન્સ ક્લબના પ્રમુખ છે એમનો નંબર આપેલો છે, આપ સંપર્ક કરીને આપનો કોઈ પણ કાર્યક્રમ આવતીકાલના કાર્યક્રમમાં રજૂ કરી શકશો.
ઓકે, એટલે કોઈ પણ વ્યક્તિ જે છે તે કંઈ આવીને અહીંયા કાર્યક્રમ રજૂ કરી શકે, પરંતુ એના માટે રજિસ્ટ્રેશન જરૂરી છે, કારણ કે જેથી કરીને કાર્યક્રમને યોગ્ય રીતે ગોઠવી શકીએ. ત્યારે આપણી સાથે સીડી રામતભાઈ જોડાયા છે. રમતભાઈ, આપણે કઈ સંસ્થામાંથી છો અને કયા કાર્યક્રમો આપણે યોજવાના છે?
સીડી રામાવત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લાના અધ્યક્ષની જવાબદારી છે અને બાવીસ તારીખે સર્વ હિન્દુ સંગઠન દ્વારા રામ મહેલ મંદિરથી નેહરુ ગેટ સુધીની ભવ્ય શોભાયાત્રા છે. એ શોભાયાત્રાની અંદર મહિલાઓ, માતાઓ, બહેનો, બાળકો, એ ઉપરાંત જે કાંઈ સંગીતના સાધનો છે, સંગીત સાથે જે રીતે ચૌદ વર્ષનો વનવાસ કરી લંકા ઉપર વિજય મેળવી અને અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ જ્યારે આવે છે, આગમન થાય છે, ત્યારે જે ઉલ્લાસ હોય છે એ જ પ્રકારે ઉલ્લાસ આપણે રામ મહેલ મંદિરથી નેહરુ ગેટ ચોક સુધી એ શોભાયાત્રા આવશે. અને નેહરુ ગેટ ચોકની અંદર ભવ્ય એક સ્ટેજ બનાવેલું છે. એ સ્ટેજની અંદર ઓર્કેસ્ટ્રા પાર્ટી છે. માત્ર ને માત્ર રામ, શ્રી રામ, હનુમાનજી મહારાજ ઉપરના જ ભજનો, ધૂનો, કીર્તનો હશે. તથા જે શક્તિ ગરબી મંડળની દીકરીઓ છે, બાળાઓ છે, એ નેહરુ ગેટ ચોકની અંદર અંગાર રાસ રજૂ કરશે.
ઓકે
એ સિવાય મહાઆરતીનો કાર્યક્રમ છે. દરેક બહેનો, ભાઈઓ, અબાલ, વૃદ્ધો તમામ લોકો એ મહાઆરતી કરશે અને ત્યાં દીવડાની વ્યવસ્થા, સમગ્ર વ્યવસ્થા એક અમારા કાર્યકર છે તેને ઉપાડી છે કે ગમે એટલું પહેલાં અમે ઘીનો વિચાર કર્યો હતો, પણ અમુક કાર્યકર્તાઓએ કીધું કે શિયાળો છે એટલે ઘી જામી જાય, એટલે એના બદલે અમે તેલથી દીવા કરી અને પૂરો નગર દરવાજા ચોક રામમય, મંગલમય એ રીતે આપણો ઉત્સવ છે. ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થાય છે, બિરાજમાન તો થાય છે. ફરીથી આજે ચારસો ને અઠ્યાસી વર્ષ પછી તેર લાખ કાર કાર સેવકો, એ ઉપરાંત નર અને નારી તેર લાખ લોકોએ શહાદત વહોરી છે. એમાં પણ પચીસ હજાર માતાઓ બહેનોએ શહાદત વહોરી છે. એટલે આ ઉત્સવ સ્વયંભૂ છે, કોઈ પ્રચાર પ્રસાર એના કારણે નથી. આપણે જે કંઈ પ્રચાર પ્રસારના જે કંઈ આપણા પત્રકારો છે એ આપણી પાસે આવે છે, એ લોકો જોવે છે કે ભાઈ લોકોમાં અનેરો ઉત્સાહ છે. આ સ્વયંભૂ આ ભગવાનનો એક આપણા ઉપર પ્રેમ કહેવાય કે પૂરા ભારત વર્ષની અંદર મોરબી કે રાજકોટ કે સૌરાષ્ટ્ર ગુજરાત એ રીતનું નથી, સ્વયંભૂ કોઈને કેવું નથી પડતું, એકદમ ભાઈચારો આવી ગયો, રામ રાજ્ય આવી ગયું છે.
હમ
અને બાવીસ તારીખે મોરબીના નગરજનોને અમે અનુરોધ કરવાનો હોય, આપણો જ છે, જેમ રુચિરભાઈએ કીધું એમ સમગ્ર આપણે સનાતન લોકો, સનાતનની પહેલાં વ્યાખ્યા હું કહી દઉં કે જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને શીખ ધર્મ, એ ત્રણેયની પ્રાર્થનાની જે કાંઈ પ્રક્રિયા છે એ હિન્દુ જેવી છે, એટલે સનાતન કહેવાનો છે. એટલે બધા સનાતની ભાઈઓ બહેનો માતાઓને અમે વિનંતી કરી છે, એક મોરબીના સનાતની એક ભાઈ ગણો દીકરો ગણો એ રીતે અમે વિનંતી કરી છે કે આ કાર્યક્રમની અંદર ઘરે બેસોમાં અને આનંદથી બારે આવો. તમારા વિસ્તારમાં કાર્યક્રમ છે, આમાં અનુરોધ અમારે શું બોલવાની ટેવ એટલે બોલાઈ જાય છે, એટલે બધા આવો અને આપણે બધા સાથે મળી મોરબીના નગરજનો આ કાર્યક્રમને ઉજવીએ અને માણીએ. ધન્યવાદ. જય શ્રી રામ.
શોભાયાત્રા કેટલા વાગે શરૂ થશે અને શું કાંઈ છે અને કેટલા લોકો એમાં શોભાયાત્રામાં જોડાવાના છે?
શોભાયાત્રા ચાર વાગ્યે બાવીસ તારીખે સોમવારે ચાર વાગ્યે દરબારગઢના ચોકથી પ્રસ્થાન કરશે અને એ શોભાયાત્રાની અંદર લગભગ ચારથી પાંચ હજાર લોકો ઉપસ્થિત રહેવાના છે, આવી અમારી ગણતરી છે. કારણ કે અમે બહેનોની પણ મિટિંગ બોલાવી હતી, એમાંય ચારસોથી પાંચસો બહેનો હતા, બે વખત બેઠક બોલાવી. એ ઉપરાંત ચારથી પાંચ બેઠકો આપણે જે જે સંગઠનો છે, આજે સર્વ હિન્દુ સંગઠન છે ને એ જેટલા મોરબીની અંદર સંગઠનો છે ને એના મુખ્ય સંગઠનોને ભેગા કરી અને આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. કોઈ એક સંગઠન નથી, પણ એ સંગઠન બધા સંગઠનો જેમ કહીએ કે એસોસિએશન, એ પ્રકારે સર્વ હિન્દુ સંગઠન દ્વારા આજે હું માની લો કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની જવાબદારી, પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કાર્યક્રમ નથી કરતું, અમે ઇન્વોલ્વ આમાં છીએ કે સર્વ હિન્દુ સંગઠન દ્વારા, અહીંયા કોઈ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કે વીએચપી કે જે કાંઈ એ રીતે નહીં, સર્વ હિન્દુ સંગઠન દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવે છે.
હમ આ કાર્યક્રમ નથી કરતો. સંગઠન
ચાર વાગે શોભાયાત્રા છે અને ત્યાં સાત વાગે પહોંચશે, સાત વાગે મહાઆરતીનો કાર્યક્રમ છે. અને એ ઉપરાંત જલારામ પ્રાર્થના મંદિર દ્વારા જેટલા પણ લોકો ત્યાં આવ્યા હશે તેઓને પ્રસાદ રૂપી પેંડા આપવામાં આવશે. એ બોક્સ તૈયાર થઈ ગયા છે, એટલે તમામ નગરજનોને ભગવાન શ્રી રામના પ્રસાદ રૂપે ત્યાં બોક્સ આપવામાં આવશે.
ઓકે, પાંચ હજાર એકસો જેટલા બોક્સ જે છે પ્રસાદી રૂપે આપવાના છે. આ ઉપરાંત બાપા સીતારામ ચોકમાં જે છે તે પણ અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા આવો એટલે ખબર પડે કે બાપા સીતારામ ચોકને પણ શણગારવામાં આવ્યો છે. ચાર જુદા જુદા ગેટ બનાવવામાં આવ્યો છે. ત્યારે અહીંયા શું કાર્યક્રમ છે એના વિશે આપણે જયદીપભાઈ આપણી સાથે જોડાયા છે. જયદીપભાઈ, અહીંયા ઉમિયા નવરાત્રિ મહોત્સવ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે, શું કાર્યક્રમ છે, શું કહે છે?
બાપા સીતારામ ચોકમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ઉમિયા નવરાત્રિ મહોત્સવ અને બાપા સીતારામ યુવક મંડળ દ્વારા જે રામ જન્મભૂમિનો પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આપણે ઉજવવાનો છે. એમાં એકવીસ તારીખથી કાર્યક્રમ શરૂ કરીએ છીએ આપણે અને બાવીસ તારીખે કાર્યક્રમ પૂર્ણ થાય છે. એકવીસ તારીખે રાતે નવ વાગે સમૂહમાં હનુમાન ચાલીસાનું ગાન કરવાનું છે. નવ વાગે કાર્યક્રમ શરૂ કરશું રાત્રિના કાર્યક્રમ. પછી દસ વાગે સાંસ્કૃતિક કાર્યક્રમો છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં અલગ અલગ સ્કૂલની, મોરબીની અલગ અલગ નામાંકિત સ્કૂલના બાળાઓ આવશે, એ રામકૃતિ રજૂ કરશે.
ઓકે,
પછી અગિયાર વાગે સમ બાપા સીતારામ ચોકમાં રાસ ગરબાનું આયોજન કરેલ છે.
અચ્છા, એકવીસ તારીખે રાત્રે.
રાત્રે એકવીસ તારીખે રાત્રે બાપા સીતારામ ચોકમાં ઉમિયા નવરાત્રિ મહોત્સવ દ્વારા રાસ ગરબાનું આયોજન કરેલ છે. એ એકવીસ તારીખનો કાર્યક્રમ. પછી બાવીસ તારીખે સવારે નવ વાગે આપણે અલગ અલગ ચાર ગેટ બનાવ્યા છે. રામ રામદ્વાર, સીતામૈયા દ્વાર, લક્ષ્મણ દ્વાર અને હનુમાનજી દ્વાર. રામદ્વારમાં રામજીને રામજી તૈયાર થઈને આવશે ને સીતામૈયામાં સીતાજી તૈયાર થઈને આવશે. એની સાથે ચારે ચાર જગ્યાએ સવારે નવ વાગે એક જ જગ્યાએ એક જ સમયે શોભાયાત્રા નીકળશે. ઢોલ નગારા સાથે શોભાયાત્રા નીકળશે. બધી જગ્યાએ અલગ અલગ હજાર પંદરસો માણસો જોઈન્ટ થશે. જે રામદ્વાર અવની ચોકડીથી શરૂ થશે. અવની ચોકડીની આજુબાજુની સોસાયટી તમામ એની સાથે જોડાશે રામજી સાથે. ને સીતામૈયા દ્વાર રવાપર ચોકડીથી શરૂ થશે. રવાપર ચોકડીથી બાપા સીતારામ ચોકડી લગી તમામ આજુબાજુની સોસાયટી એની સાથે જોડાશે. ને એવન્યુ પાર્કથી રઘુવંશી સમાજ દ્વારા લક્ષ્મણજીને શોભાયાત્રા કાઢવામાં આવશે. એવન્યુ પાર્કથી બાપા સીતારામ ચોક લગી ને આપણે સનાળા રોડ ઉપર સરદાર પટેલની પ્રતિમા પાસેથી હનુમાનજીની શોભાયાત્રા નીકળશે ને એ બાપા સીતારામ ચોક લગી આવશે.
ઓકે
આજુબાજુના બધા જ સોસાયટી સાથે મળીને આ આયોજન કરેલું છે. એમાં આપણે અયોધ્યાથી લાઈવ પ્રસારણ જે થવાનું છે બાર વાગ્યે વીસ મિનિટે, એ લાઈવ પ્રસારણ આપણે મોટી એલઈડી સ્ક્રીન મૂકેલી છે. એમાં લાઈવ મહાઆરતીનું આયોજન આપણે કરેલું છે. જે સમયે આરતી ચાલુ થશે અયોધ્યા, એ જ સમયે આપણે સંપૂર્ણ પાંચ હજારથી છ હજાર ભાઈઓ બહેનો ને બાળકો સાથે મળીને મહાઆરતીનું આયોજન કરેલું છે. એ આરતી એ પૂર્ણ કરશું.
ઓકે એટલે એકવીસ તારીખથી લઈને બાવીસ તારીખ સુધીના ભરચક કાર્યક્રમો જે છે બાપા સીતારામ ચોકમાં થવાના છે. એટલે સાંસ્કૃતિક કાર્યક્રમ લઈ મહાઆરતી, શોભાયાત્રા સહિતની ચાર શોભાયાત્રા નીકળવાની છે. ચાર ગેટ છે, ચારે ચાર ગેટમાંથી જુદા જુદા જે શોભાયાત્રા આવશે, રામ ભગવાનની શોભાયાત્રા આવશે, લક્ષ્મણજીની શોભાયાત્રા આવશે, હનુમાનજીની શોભાયાત્રા આવશે અને સીતામૈયાની શોભાયાત્રા. ચારેય જે શોભાયાત્રા આવી અને બાપા સીતારામ ચોક આગળ ભેગી થશે અને ત્યાંથી જે છે તે ઉત્સવ ઉજવવામાં આવશે અને જે રામ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે અહીંયા લાઈવ બતાવવામાં આવશે અને સાથે સાથે મહાઆરતી પણ અહીંયા કરવામાં આવશે. ત્યારે આ સાથે બજરંગ દળ છે તે પણ જોડાયેલું છે. અત્યારે ગામમાં કેવો માહોલ છે? લગભગ મેં સાંભળ્યું છે ક્યાંય ઝંડી મળતી નથી અને ઝંડી માટે પણ પડાપડી થાય છે, શું કહેશો?
અત્યારે જે આપણે અયોધ્યામાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેના અનુસંધાને સમગ્ર દેશભરમાં રામમય વાતાવરણ બની ગયું છે. અને હાલમાં જે રીતે વિપુલભાઈ વાત કરી કે ઝંડી, અત્યારે પ્રત્યેક ઘરમાં ધ્વજ લાગી ગયા છે. ગામમાં અત્યારે ક્યાંય તમને કેસરી કાપડ જોવા નથી મળતું. તો માણસોમાં અંદરથી જે જાગૃતતા આવી છે અને રામ પ્રત્યેનો જે પ્રેમ અને ભાવ જાગ્યો છે તેનાથી સમગ્ર મોરબીમાં અત્યારે જોઈએ તો ઝંડી કે કેવું કંઈ મળતું નથી અને સમગ્ર ભારત વર્ષમાં અને મોરબીના દરેક ધર્મપ્રેમી ભાઈઓમાં અનેરો ઉત્સાહ છે અને આ કાર્યક્રમને કઈ રીતે વધારે ઉત્સાહથી ઉજવી શકાય તેવું બધામાં એક ઉત્સુકતા છે.
મળતું નથી, સાચી વાત. ઓકે. ઘરે ઘરે, શેરીએ શેરીએ, ગલીએ ગલીએ, મહોલે મહોલે અને વિસ્તારમાં અને તમામ સોસાયટીઓમાં જે છે આ કાર્યક્રમો યોજાવાના છે. ત્યારે આ જુદા જુદા ત્રણથી ચાર કાર્યક્રમો જે છે મોરબીમાં સામૂહિક રીતે જે યોજવાના છે, સામૂહિક સ્થળે યોજવાના છે, એના વિશેની માહિતી આપી. આ ઉપરાંત તો સોસાયટીઓમાં જે છે, એપાર્ટમેન્ટમાં છે, તમામ વિસ્તારોમાં અહીંયા કાર્યક્રમો તો યોજવાના છે. મહાઆરતી સહિતના તમામ જગ્યાએ કાર્યક્રમો યોજવાના છે. ત્યારે આજે કાર્યક્રમો, સામૂહિક જે કાર્યક્રમ છે એના વિશેની માહિતી માટે આજે આપણે બધાને ભેગા કર્યા હતા. ત્યારે બધા ભેગા મળી મળશું. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મિત્રો, નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી સાથે. ખૂબ ખૂબ આભાર.